ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 3 માર્ચ 2025 ને વાર સોમવારના સૌરાષ્ટ્રના તમામ માર્કેટ યાર્ડના મગફળી ઝીણી મગડીના બજાર ભાવની માહિતી મેળવવાની છે. અમરેલીમાં મગફળી ઝીણીના નીચા ભાવ 860થી ઊંચા ભાવ 1048 રૂપિયા. કોડીનાર 950થી 1033 રૂપિયા. સાવરકુંડલા 1000થી 1051 રૂપિયા. મહુવા 1045થી 1123 રૂપિયા. ગોંડલ 741થી 1116 રૂપિયા. કાલાવડ 720થી 1200 રૂપિયા. જુનાગઢ 850થી 1036 રૂપિયા. જામજોધપુર 800થી 1051 રૂપિયા. ઉપલેટા 750થી 1025 રૂપિયા. ધોરાજી 761થી 1046 રૂપિયા. વાંકાનેર 600થી 1000 રૂપિયા. જેતપુર 1071થી 1072 રૂપિયા. તળાજા 1000થી 1140 રૂપિયા. ભાવનગર 985થી 1035 રૂપિયા. રાજુલા 975થી 1059 રૂપિયા. મોરબી 750થી 1150 રૂપિયા. જામનગર 850થી 1140 રૂપિયા. બાબરા 1048થી 1092 રૂપિયા. માણાવદર 1110થી 1115 રૂપિયા. બોટાદ 850થી 851 રૂપિયા. ભેસાણ 601થી 1081 રૂપિયા. ધારી 870થી 877 રૂપિયા. ખંભાળિયા 800થી 1054 રૂપિયા. ધ્રોલ 900થી 1092 રૂપિયા. હિંમતનગર 830થી 1463 રૂપિયા. પાલનપુર 1045થી 1080 રૂપિયા. મોડાસા 800થી 1192 રૂપિયા. ભીલડી 950થી 951 રૂપિયા. કપડવંજ 900થી 1200 રૂપિયા. સતલાસણા 980થી 1055 રૂપિયા. ખેડૂત મિત્રો, વિડીયાને લાઈક જરૂર કરજો.